કેમ છો યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે એક આપણા નવા બ્લોગમાં. તો મિત્રો, હું ને પાંચ ટકા અત્યારે બે નીકળી ગયા છે મિત્રો બહાર ગામ જવા. મિત્રો, તમે જો, હું ને પાંચ ટકા બે નીકળી ગયા છે મિત્રો. અમે જ આવી હતી મિત્રો તળાજા, પણ હું લેવા જ આવી હતી. તમારે જોવું હોય મિત્રો તો લાસ્ટ લગીન બન્યા રહેજો બ્લોગમાં. મિત્રો, આગળ બ્લોગમાં જોવા મળી જશે આપણે હું લેવા જ આવી છે. હા, લટા પટા લટા પટા કટા કટા ઉપડ્યા છે મિત્રો. આપણે આ લઈ લો તમે વાંધો. હા હા, લટા પટા લટા પટા લટા પટા કરતા કરતા જાય. હાલો મિત્રો, બના રહેજો બ્લોગમાં, આજે આગળ મળીએ.
ઓલું ઝૂમ કરીને કે આ શેત્રુંજી
આ આપણે શેત્રુજી ડેમ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો, આખો ભેરો છો મિત્રો, પણ અત્યારે બાવણા બંધ છે મિત્રો.
અને ઓલ્યો છે એ ડુંગરો.
તમે જો, અને ડુંગરો છે પાછળ, તમે જો શેત્રુજી ડુંગરો મસ્ત રીતે મિત્રો. આમ જો, બાકી લોકેશન એક નંબર જો, બાકી મિત્રો કઈ ઘટે ને એવા જો તમે.
આ પુલ કેવો મસ્ત છે જો.
અને આ મિત્રો પુલ છે, અને આમ પણ મિત્રો પાણી ને એવું બધું નીકળે એટલે જાય પાછું. અને ઓન પાંચ ટકા બે અત્યારે આવી છે મિત્રો તળાજા. હા, લટા પટા લટા પટા લટા પટા કરતા કરતા આવી મિત્રો. આમ જો મિત્રો, બધું જોતા હતા ને પછી આમ બધું જોતા જોતા પોગી જવાનું તળાજા. હો હા, લટા પટા લટા પટા લટા પટા કરતા કરતા જતા હતા ને હા, ગાડું બંધ થઈ ગયું. બનાવ્યો બ્લોગ માલો. તો ફાઇનલી મિત્રો, તો ટ્રેક્ટર બેક્ટર ની એજન્સી છે મિત્રો. એમ પણ બધું હેડ ને એવું હતું મિત્રો. અને અત્યારે લગીને આપણે તળાજામાં રખડ્યા મિત્રો, પણ બ્લોગ નતો લીધો. કેમ કે એનું કારણ હતું મિત્રો કે આપણે છે ને ઘણા એકરા રખડ્યા મિત્રો, દવા નહોતી મળતી કોઈ વાતે. અને આપણે લેવા ગયા હતા મિત્રો ડુંગળીમાં છાંટવાની દવા મિત્રો, તે દવા કોઈ વાતે મળતી નહોતી મિત્રો. એટલે છે ને આપણે લેવા ગયા હતા દવા મિત્રો. અને અત્યારે તો જાવી છે હવે આપણે ઘરે મિત્રો.
ભાવનગર આવ્યો.
હા, અને દ્વારકા ભાવનગર આવે આવી ગયું છે ને લટાપટ્ટા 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 કરતા કરતા જાય છે મિત્રો ઘરે.
બોલો તો બોલો ડુંગરો.
અને ડુંગરો મિત્રો તળાજાનો. અને અમે છે ને અત્યારે લગીન દવા લેવા ગયા હતા, દવા બવા લઈ લીધી છે તમે જોવો.
આમ
અને જોવો મિત્રો,
તળાજાનું, તળાજાની હદ પૂરી, તળાજાની હદ પૂરી.
ગોળીઓ
આ છે મવાદ.
મવા. મિત્રો, અમે હવે તળાજાથી ઘર બાજુ નીકળી ગયા છીએ મિત્રો. અને અત્યારે ખોડિયારમાંનું મંદિર આવ્યું મિત્રો દેવળિયા વચ્ચે. તો મિત્રો જો આપણે ખોડિયારમાંના દર્શન કર્યા મિત્રો, તમે જોવો. અને મિત્રો વાવ છે પણ છે ને વાવ ખાલી છે મિત્રો, તમે જોવો. અને આપણે દર્શન કરી લીધા છે ખોડિયારમાં, મેં એને પાંચ ટકા મિત્રો. અને હવે આપણે જવાનું છે ઘર બાજુ મિત્રો. તો મિત્રો બનાવી રહેજો બ્લોગમાં, આગળ મળે. અમે ક્યાં પહોંચ્યા છીએ? આપણે શેત્રુજી ડેમ જેવું કંઈક પહોંચી ગયા છે મિત્રો. અને આપણે અત્યારે છે ને ઊભા રહ્યા છીએ મિત્રો, ઘડીક પોરો ખાવ. તમે જોવો મિત્રો ગાડી અને આ વડલો મિત્રો મસ્ત મજાનો, કેવો મસ્તીનો છે. અહીંયા ઊભા રહ્યા છે મિત્રો હું ને પાંચ કાકા મિત્રો. એ ઘડીક પોરો બોરો ખાવી મિત્રો, અને પછી પાછા લટા પટા લટા પટા કરતા કરતા ઉપાડ્યું ગાડીને મિત્રો. કેમ કે મિત્રો થાકી ગયા ગાડી આવી ગયા આવી ને એ તડકો મિત્રો. આ હા, અને અત્યારના વાગી ગયા સાડા ત્રણ ચાર જેવું થઈ ગયું છે મિત્રો. અને અત્યારે જ આવી છીએ હવે ઘર બાજુ જવાનું છે મિત્રો. ઓકે, આ વડલો જોવો તમે એક નંબર.
લોકેશન એક નંબર છે મિત્રો. એકાદો ફોટો ખેંચી લેવો છે એવું લાગે છે મિત્રો મને તો. મિત્રો બના રહીજો બ્લોગમાં, એ આગળ મળે. હા હા મિત્રો, તમે જોવો એકદમ કેવી નેર જાય છે ઓ મિત્રો, બે ફાર્મ. હા હા, હું ને પાત કાકા મિત્રો ફોટા પાડવા આવી ગયા છે મિત્રો. અને એક નંબર લોકેશન છે મિત્રો. જો ઓલપા તમને ડેમ દેખાતો હોય છે મિત્રો, ગાડીઓ બાડીઓ પડી છે આપણી. અને જો મિત્રો એક નંબર લોકેશન છે મિત્રો અહીંયા. એ અંદરથી જો બગડાટી લીધે પાણી આવે, લટા પટા લટા પટા. કા વાત કાકા, કેવું પાણી આવે મિત્રો. અને બાકી આમાંથી આવે છે મિત્રો, આમાંથી
આમાં તો કંઈક લાલ લાલ સોંટી ભાઈ.
હમ હા હા હા, પાણી જો મિત્રો આવી રીતે ઉબાળું ઉબાળું કરતું કરતું આવે છે મિત્રો. અને કેવાય ને લટા પટા લટા પટા કરતું કરતું આ બાજુ જાય જો મિત્રો. કેમ છે બાકી એક નંબર પાણી ને મિત્રો. ચાલો મિત્રો બના રહેજો બ્લોગમાં. ડેમ ઉપર આવી ગયા છે આપણે. તમે મિત્રો નજારો જોવો, એક નંબર છે અત્યારે. હું ને હું ને પત કાકા બે આવી ગયા છે મિત્રો.
બનાવવા વાળો હું જ હતો.
તમે જોવો મિત્રો લોકેશન. હા સડી ગયો, કેમ કે મિત્રો છે નીચેથી ઉપર આવ્યા ને મિત્રો, હા સડી ગયો. આવું કાંક છે મિત્રો. કોમેન્ટ કરતા આવજો કેવો નજારો લાગ્યો તમને. તો હાલો મિત્રો બના રહેજો બ્લોગમાં, આગળ મળે.
કાલે હમણાં ફોન જોઈ ગયો ને બહુ બધો, એટલે નીચે વહી ગયો.
મૂવી એકાદું સારું નીકળ્યું એટલે જોવે ને.
પગની તો આપજે છે ઉપર ન હોય પાછળ ન જવાય. પગની તારી બે બ્લોગ બનાવ્યો ને.
કાંક છે ને બાર જેવું થઈ ગયું છે મિત્રો, બાર વાગી ગયા છે મિત્રો. ને અત્યારે જો આપણે વાળ કપાવીને આવ્યા છે મિત્રો, કેમ કે છે ને સેટ કરાવી નાખ્યા છે મિત્રો. નાના નાના જ હતા આપણા વાળ, પણ થોડાક સેટ કરાવી લીધા છે મિત્રો. તમે જુઓ સેટ કરાવી લીધા, કેવાક લાગે છે કોમેન્ટમાં જણાવી દેજો મિત્રો. તમને અત્યારે નહીં સારું લાગે, કેમ કે છે ને મિત્રો તેલ આપણે નાખ્યું નથી. તમે જુઓ તેલ આપણે નાખ્યું નથી મિત્રો, એટલે. અને કાલે તમને બતાવીશ, બ્લોગ ઉતારીશ તો લગભગ ફાઇનલ તો બ્લોગ ઉતારવાનું જ છે મિત્રો. હવે ડેઈલી શરૂ કરવા છે પાછા મિત્રો, બંધ કર્યા આપણે થોડાક દી, એક એક દી બનાવીને એક દી ન બનાવીને કાલથી પાછા લગભગ ડેઈલી શરૂ કરવા છે મિત્રો. તો વાળ તો કેવા લાગે તમે કોમેન્ટમાં જણાવી દેજો. અને આજનો બ્લોગ અહીંયા લગીને જ તે બ્લોગ તમને કેવો લાગ્યો એ પણ તમે કોમેન્ટમાં જણાવી દેજો. તો મળીએ કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીને બધાની જય માતાજી, બાય બાય.